જૂનાગઢની નજીક ગિરનાર પર્વતની તળેટીમાં કાનન નામનું એક નાનકડું ગામ આવેલું હતું. આ ગામમાં આરવ નામનો એક યુવાન રહેતો હતો. આરવ અન્ય યુવાનોની જેમ નોકરી, ધંધો કે ખેતીમાં ખાસ રસ ધરાવતો નહોતો. તેનું એક જ સપનું હતું: ગિરનારનું સૌથી ઊંચું શિખર, જે અત્યંત દુર્ગમ અને પૌરાણિક કાળ ભૈરવ શિલા તરીકે ઓળખાતું હતું, તેના પર એક નવો અને સુરક્ષિત માર્ગ બનાવવો. ગામના લોકો આરવના આ સપનાને ગાંડપણ માનતા. "બેટા, એ શિખર હજારો વર્ષોથી અગમ્ય છે. ઘણા પર્વતારોહકોએ પ્રયત્ન કર્યો, પણ સફળતા ન મળી," તેની વૃદ્ધ માતા હંમેશા કહેતી. આરવની પાસે કોઈ આધુનિક સાધનો નહોતા. તેની પાસે હતા માત્ર ત્રણ વસ્તુઓ: તેના પિતાએ આપેલી એક જૂની દોરડી, તેના મનમાં રહેલા અડગ નિશ્ચય અને એક નાનકડી ડાયરી, જેમાં તે શિખર પરના દરેક પથ્થર, દરેક તિરાડ અને પવનની દુનિયાનું બારીકાઈથી નિરીક્ષણ કરીને નોંધ કરતો. એક સાંજે ગામના ચોરે બેઠેલા વૃદ્ધોએ આરવને પડકાર ફેંક્યો. ગામના સૌથી વડીલ અને અનુભવી વ્યક્તિ બાપુ બોલ્યા, "આરવ, આ શિલા એક પડકાર નથી, તે એક સજા છે. જો તું ખરેખર માર્ગ બનાવવા માંગે છે, તો તારે એક વાત સાબિત કરવી પડશે. અહીંથી 10 કિલોમીટર દૂર આવેલા ચોસઠ યોગિની મંદિરના દરવાજા પર એક પ્રાચીન યંત્ર કોતરેલું છે. જો તું એ યંત્રનો સાચો અર્થ ઉકેલી શકે, તો અમે તારા સપનામાં વિશ્વાસ કરીશું." આરવને આ પડકાર મંજૂર હતો. તેના મતે પર્વત પર ચડવું એ માત્ર શરીરની તાકાતનું કામ નથી, પણ મન અને બુદ્ધિની એકાગ્રતાનું પણ કામ છે. તેણે તરત જ ચોસઠ યોગિની મંદિર તરફ પગપાળા મુસાફરી શરૂ કરી. મંદિરના દરવાજા પર પહોંચીને તેણે જોયું, યંત્ર ખરેખર જટિલ હતું. તે નવ ચોરસના એક ચોસલામાં વહેંચાયેલું હતું, જેમાં દરેક ચોરસમાં અલગ-અલગ સાત અંકોની શ્રેણી લખેલી હતી. આરવે તેને તેની ડાયરીમાં કાળજીપૂર્વક ઉતાર્યું. આરવ પાછો આવ્યો. તેણે દિવસો સુધી જમવાનું પણ ભૂલીને ડાયરી સામે માથું ખંજવાળ્યું. દરેક વખતે તે શ્રેણીઓનો સરવાળો કરતો, ભાગાકાર કરતો, ગુણાકાર કરતો, પણ કોઈ તર્ક મળતો નહોતો. તે નિરાશ થવા લાગ્યો. એક રાત્રે, જ્યારે તે થાકીને સૂઈ રહ્યો હતો, ત્યારે તેની નજર તેની જૂની દોરડી પર પડી. દોરડીનો એક છેડો તેના પલંગ સાથે બાંધેલો હતો અને બીજો છેડો એક કબાટ પર હેન્ડલ સાથે. તેણે પથારીમાંથી ઊભો થઈ અને દોરડીને ખોલી નાખી.
દોરડી ખોલતા જ તેના મગજમાં એક ચમત્કાર થયો. "અરે, મેં આ સંખ્યાને સીધી રીતે જોઈ, પણ જો હું તેને ગૂંચવાયેલી દોરડીની જેમ જોઉં તો? " એણે તરત ડાયરી ખોલી. તેણે શ્રેણીના અંકોને એકબીજા સાથે જોડવાને બદલે તેને એકબીજાના પ્રતિબિંબ તરીકે જોવાનું શરૂ કર્યું. અચાનક તેને સમજાયું. પ્રથમ ચોરસની સાત અંકોની શ્રેણી સમય દર્શાવતી હતી. બીજા ચોરસની શ્રેણી પવનની ગતિ દર્શાવતી હતી. ત્રીજા ચોરસની શ્રેણી સૂર્યનો ખૂણો દર્શાવતી હતી. યંત્રનો સાચો અર્થ હતો, જ્યારે સમય અને સૂર્યનો ખૂણો એકબીજાના પ્રતિબિંબ અને પર્વતની ગતિ શૂન્ય તરફ વળે, ત્યારે જ કાળભૈરવ શિલા પર ચડવાનું શક્ય છે. આરવ તરત જ બાપુજી પાસે ગયો અને રહસ્ય ઉકેલી આપ્યું. બાપુજી અને ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે કહ્યું, "આરવ, તેં માત્ર એક કોયડો ઉકેલ્યો નથી, તેં સાબિત કર્યું છે કે પહાડને તાકાતથી નહીં, પણ ધીરજ, નિરીક્ષણ અને બુદ્ધિથી જીતી શકાય છે." ગામના લોકોએ સાથે મળીને આરવ માટે નવા અને મજબૂત સાધનો એકઠા કર્યા. 3 દિવસ પછી આરવ તેના સપનામાં શિખર તરફ ચડવા નીકળ્યો. તે દિવસે બરાબર એ જ સમય હતો જ્યારે યંત્રના દર્શાવ્યા મુજબ સૂર્યનો ખૂણો, સમય અને એકબીજાના પ્રતિબિંબ બનતા હતા અને પવન લગભગ શાંત હતો. જૂની દોરી અને નવી દોરડીના સહારે આરવે ધીરજપૂર્વક અને ચોકસાઈથી પગ મૂક્યો. જ્યાં અન્ય લોકોએ નિષ્ફળતા જોઈ હતી, ત્યાં આરવે તેની ડાયરીમાં નોંધેલા સુરક્ષિત પથ્થરો જોયા. બરાબર સતત 12 કલાકની અગ્નિપરીક્ષા પછી આરવ કાળભૈરવ શિલાના શિખર પર પહોંચ્યો. તે જગ્યા સ્વર્ગ જેવી શાંત હતી. નીચે જોતાં તેને આખું કાનન ગામ એક નાનકડા રમકડા જેવું લાગતું. ગામના લોકોએ આરવના સ્વાગત માટે મોટી ઉજવણી કરી, પણ આરવે માત્ર એક જ વાત કહી, "મિત્રો, આ માર્ગ મેં એકલાએ નથી બનાવ્યો. આ માર્ગ તમારી બુદ્ધિ, મારી ડાયરીના નિરીક્ષણ અને પેલા પ્રાચીન યંત્રના જ્ઞાનથી બન્યો છે. દરેક મહાન કાર્યની શરૂઆત શરીરની શક્તિથી નહીં, પણ મનની શાંતિ અને બુદ્ધિના નિરીક્ષણથી થાય છે." આરવે તેની શિખર પર એક મજબૂત માર્ગ તૈયાર કર્યો, જે આજે પણ હજારો પર્વતારોહકોને ગિરનારના એ અગમ્ય શિખર સુધી પહોંચવામાં મદદ કરે છે. અને કાનન ગામના લોકો આજે પણ દરેક યુવાનને શીખવે છે કે સપનું જોવું સરળ છે, પણ તેને સાકાર કરવા માટે પહાડની જેમ અડગ નિશ્ચય અને શાણપણ જરૂરી છે.